અઢારસો
સારું છે ભુવા.
સારું
લાલભાઈ, મુન્નાભાઈ,
એસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું સોળ અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પચીસ બાર પચીસ બાર લખી પચીસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પચીસ પાંત્રીસ.
કઈ ગયા ભાવ?
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
ખરા ચોવીસ ચોવીસ ચાલો એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન ચોવીસ છપ્પન છપ્પન ઉપર નથી છપ્પન તારા છે છપ્પન ઉપર નથી.
એકવીસ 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 બાવીસ પચાસ એકાવન એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી બ્યાસી એકવીસ બ્યાસી સો પંદર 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 વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ ત્રીસ પચાસ એકાવન છન્નું સત્તર સત્તર એકવીસ બે પંદર અગિયાર બાર પંદર વીસ પંદર સત્તર પંદર
એને હું છે દેવા હિતાવી
Forty one.
ચોવીસો ને પચાસ રૂપિયા
કરો વાઘાણે
એકાવન છે સો એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું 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 ઉપર નથી ચોવીસ છન્નું સંજય
તો પંચાવન નહીં હાલે એમ દીકર થઈ ગયું. હાલો એક પાછું
પચાસ એકસો પચાસ એકાવન પંચાવન સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર ચોવીસ પંચોતેર વાઘાણી ને ચોવીસ પંચોતેર આપણે છે ને છોતેર પંચોતેર અઠોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પચીસ દસ રો.
હા, પણ એમ કરે છો તું આમ જેમ આમ કરીને.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને ચોવીસો સાસઠ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને એકવીસો પચાસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર પચાસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બાવીસો એક્યાસી સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર વીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બે હજાર એકોતેર સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને બાવીસો એકવીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો ત્રેપનથી લઈને ઓગણીસો એકાણું સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો બોતેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને બે હજાર બાસઠ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો બાણું સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો છવ્વીસથી લઈને અઢારસો એકાવન સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પિસ્તાલીસથી લઈને ઓગણીસો પાસઠ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને સોળસો છેતાલીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો પંદર સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચીસથી લઈને સોળસો ત્રીસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ઓગણીસો ચાલીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને ઓગણીસો છેતાલીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એંસીથી લઈને ઓગણીસો એંસી સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને સત્તરસો એંસી સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પાંચથી લઈને અઢારસો ચોપન સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને તેરસો એકાવન સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પાંત્રીસથી લઈને અઢારસો પંચોતેર સુધી બોલાયા હતા. ઈડર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને તેરસો પાંચ સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ એક હજારથી લઈને બે હજાર બેતાલીસ સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને ચૌદસો પચાસ સુધી બોલાયા હતા.
વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો એકવીસથી લઈને તેરસો બાવીસ સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસોથી લઈને પંદરસો નેવું સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો સિત્તેરથી લઈને પંદરસો પચીસ સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પંચોતેરથી લઈને સત્તરસો સિત્તેર સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો પચાસથી લઈને ચોત્રીસો પચાસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસો ચાલીસથી લઈને તેત્રીસો પંચાવન સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો એકથી લઈને બે હજાર નવસો સાઠ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેરસો પચીસથી લઈને તેત્રીસો સિત્તેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસોથી લઈને એકત્રીસો દસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને ત્રણ હજાર વીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસો એકાવનથી લઈને એકત્રીસો એકત્રીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસોથી લઈને એકત્રીસો સાઠ સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસો પચીસથી લઈને બત્રીસો પચીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસો ત્રણથી લઈને તેત્રીસો અઠ્યાવીસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકવીસો પચીસથી લઈને એકત્રીસો ત્રેવીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પંદરથી લઈને સત્યાવીસો પચીસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પચીસથી લઈને બત્રીસો અગિયાર સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને એકત્રીસો એકત્રીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને અઠ્યાવીસો બાવીસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.